જો તમે આ એક નિયમને ધ્યાનમાં નહીં લો તો વોટ્સએપ, ટેલિગ્રામ, સ્નેપચેટ જેવી મેસેજિંગ એપ્સ બે હજાર છવ્વીસથી નહીં ચલાવી શકો. તાજેતરમાં જ ટેલિકમ્યુનિકેશન વિભાગે sim-બાઈન્ડિંગ અંગે એક આદેશ જારી કર્યો છે, જે મુજબ ભારતમાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી મેસેજિંગ એપ્સ પર sim-બાઈન્ડિંગ લાગુ થવા જઈ રહ્યું છે. ત્યારે ચાલો સમજીએ કે sim-બાઈન્ડિંગ શું છે, તમારા વોટ્સએપ અને અન્ય એપ્સને કેવી રીતે અસર કરશે. સિમ બાઇન્ડિંગનો અર્થ એ છે કે કોઈ પણ મેસેજિંગ અથવા તો કમ્યુનિકેશન એપ ફક્ત તે નંબર સાથે સંકળાયેલા સિમ કાર્ડ સાથે જ કામ કરશે જેના પર તે રજિસ્ટર્ડ છે. જો તમે સિમ કાર્ડ કાઢી નાખો છો અથવા તો બદલો છો તો તમારું વોટ્સએપ અકાઉન્ટ તે ફોન પર કામ કરશે નહીં અને આ પ્રકારની સુવિધા બેન્કિંગ સિસ્ટમ અને યુપીઆઈ એપ્સમાં પહેલાથી જ ઉપલબ્ધ છે. તમે આ એપ્સનો ઉપયોગ ફક્ત રજિસ્ટર્ડ સિમ કાર્ડ સાથે જ કરી શકો છો. હવે સરકાર આ નિયમને મેસેજિંગ પ્લેટફોર્મ પર પણ લાગુ કરવા માંગે છે. એટલું જ નહીં, અત્યારે તમે કોઈ પણ ફોન કે લેપટોપ કમ્પ્યુટરમાં સ્કેન કરીને વેબ વોટ્સએપ ચલાવી શકો છો, પરંતુ આ નવો નિયમ લાગુ થયા બાદ આ એપ્સના વેબ વર્ઝનમાં પણ દર છ કલાકે આપમેળે લોગઆઉટ થશે અને તેનો ફરીથી ઉપયોગ કરવા માટે તમારે એક નવો ક્યુઆર કોડ સ્કેન કરવો પડશે. મેસેજિંગ અને સોશિયલ મીડિયા પ્લેટફોર્મને આ નવા નિયમને લાગુ કરવા માટે નેવું દિવસનો સમય આપવામાં આવ્યો છે અને તેથી આ નિયમ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં લાગુ થવાની શક્યતા છે. હવે આપને સવાલ થતો હશે કે sim-બાઈન્ડિંગ શા માટે લાગુ કરવામાં આવી રહ્યું છે, તો તેને સમજીએ. sim-બાઈન્ડિંગ લાગુ થયા બાદ ફેક આઈડી અથવા તો ખોટા નંબરથી મેસેજિંગ અકાઉન્ટ નહીં ચાલી શકે. આરોપી હંમેશા સિમ ફેંકી દેતા હોય છે અને અકાઉન્ટ ચાલુ રાખે છે, જે નહીં થઈ શકે. યુઝરની ઓળખ હવે ટેલિકોમ ઓપરેટર પાસે રહેશે. જો કોઈ અકાઉન્ટથી શંકાસ્પદ ગતિવિધિ થશે તો સિમ કયા ફોનમાં છે, કોના નામ પર છે તે ટ્રેક કરી શકાશે. નાણાકીય છેતરપિંડીને રોકવા માટે આ જરૂરી છે. દૂરસંચાર વિભાગનો તર્ક એવો છે કે હાલના ફીચરથી સાયબર ક્રાઇમને સપોર્ટ મળી રહ્યો છે, માટે લોકો વિદેશમાં બેસીને પણ ક્રાઇમ કરી રહ્યા છે. સરકારનો તર્ક છે કે જો ડિવાઇસમાં સિમ કાર્ડ હાજર હશે તો ટ્રેકિંગ પ્રક્રિયા સરળ રહેશે. જો કે કેટલાક લોકોને આ પસંદ પણ નથી આવી રહ્યું, જેનું કારણ છે મલ્ટી ડિવાઇસ. કેટલાક લોકો એક કરતાં વધુ ડિવાઇસનો ઉપયોગ કરે છે, પરંતુ નવો નિયમ આવવાથી એકથી વધુ ડિવાઇસમાં તે વાપરવું મુશ્કેલ થઈ જશે. હવે જો તમે વિચારી રહ્યા છો કે સિમ બાઇન્ડિંગથી તમને કોઈ સમસ્યા થશે તો જવાબ છે ના. આનાથી તમારા ઈ કોમર્સ, સોશિયલ મીડિયા અને અન્ય અકાઉન્ટ્સ સુરક્ષિત રહેશે અને તમારી પરવાનગી વિના કોઈ તેને એક્સેસ પણ નહીં કરી શકે. સીઓએઆઈ કહે છે કે આ નિયમથી લોકોને કોઈ સમસ્યા નથી થવાની. એકંદરે sim-બાઈન્ડિંગ સાયબર છેતરપિંડી ઘટાડશે, અકાઉન્ટ્સને વધુ સુરક્ષિત બનાવશે અને નકલી અકાઉન્ટ્સને અટકાવશે. જો કે લોકોએ મલ્ટી ડિવાઇસ એક્સેસ જેવી સુવિધાઓ છોડી દેવી પડશે. વિદેશ મુસાફરી કરતી વખતે તમને સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.